લંકામાં જઈને રાવણની સભા ભરી હતી, ત્યાં જઈને કીધું કે હું ભારત દેશથી આવું છું અને ચકવવેણ રાજાનો હું મંત્રી છું અને મારા મહારાજે કીધું છે કે એને ખંડણીમાં 1.25 મણ સોનું જોઈએ છે, આપી દો. રાવણ અટ આઠ કરવા માંડ્યો, ખડખડાટ હસ્યો કે બીજા બધા લોકો, આ જગતના બધા લોકો મારાથી ડરીને મને ખંડણી આપે અને તું મારી પાસે ખંડણી લેવા આવ્યો છો. તલવાર કાઢી, પણ અન્ય સભાસદોએ ના પાડી કે દૂતનું અપમાન કરવું, દૂતને મારવો એ પાપ કર્મ છે, રાજાનો ધર્મ નથી. એક ચકવવેણ નામના એક રાજા હતા અને એ ચકવવેણ રાજા બહુ સદાચાર સંપન્ન હતા, ધર્માત્મા, સત્યવાદી, સ્વાવલંબી, ઉદ્યમી, વૈરાગી, જ્ઞાની, ભક્તિ ભરપૂર બધા સદગુણો ભરેલા હતા. સામાન્ય રીતે કહી શકાય કે એક ઉચ્ચ કોટીના મહાપુરુષ હતા. એની પાસે રાજ્યની સંપત્તિનો કોઈ પાર નહોતો, એટલી ધન સંપદા. પણ એક એનો મોટામાં મોટો ગુણ એ હતો કે રાજ્યની જે સંપદા હતી એ સંપદાને પોતાના અંગત જીવન માટે ક્યારેય વાપરતા નહોતા, પોતે ક્યારેય એને ભોગવતા જ નહોતા. એના મનમાં એક જ વિચાર હતો કે આ પ્રજાની પાસેથી ઉઘરાવેલો કર છે તો પ્રજા માટે જ વપરાવો જોઈએ, આ પ્રજાનો જો કર છે તો પ્રજા માટે જ વપરાવો જોઈએ. લેખકકાર લખે છે, જેમ ભગવાન રામનું રાજ્ય હતું ને કોઈ દુખી નહોતું ને, એમ ચક્કવેણના રાજ્યમાં કોઈ દુખી નહોતું, બધા જ સુખી હતા. પોતાના શરીરના નિર્વાહ માટે પોતે અલગ ખેતી કરે. બળદ જ્યાં જોતવાના હોય એની જગ્યાએ રાજા અને રાણી પોતે જોતરાઈ જાય અને પોતે હળકાવતા હોય. આવી જેની નિષ્ઠા, આવો જેની કર્મ હતો. જે કાંઈ અનાજ ઉગાડે, કપાસ ઉગાડે તો એમાંથી કાપડ બનાવડાવે ને એને પહેરે. શેરડી ઉગાડે, અનાજ ઉગાડે, એને ખાય ને એમાં એનો નિર્વાહ કરે. બાકી રાજ્યનો એક પણ ધન, એક પણ પૈસો પોતાના નિર્વાહ માટે વાપરે નહીં. આટલો મોટો ત્યાગી માણસ હોય. ખેતીની જે નિપજ આવે એ નિપજમાંથી પોતાનું સાદગી ભર્યું જીવન વિતાવે. ખેતી સિવાયનો જે સમય છે પોતે રાજકામમાં એ પસાર કરે, બાકીનો સમય ભક્તિમાં 6 કલાક ઊંઘે.
સમય ધીમે ધીમે પસાર થવા લાગ્યો છે. રાજ્યની સંપદામાં કોઈ પણ પ્રકારની આસક્તિ નહીં, બધી જ જગ્યાએ અનાસક્તિ, કોઈ જગ્યાએ આસક્તિ નહીં. પણ એક વખતની ઘટના ઘટી છે. જ્યાં રાજા ચકવવેણ રહેતા હતા ત્યાં એક બહુ મોટો મેળો ભરાયો. તેમાં ઘણા બધા લોકો એ મેળાના દર્શન કરવા માટે લોકો આવે છે. બહુ મોટી સંખ્યામાં એકઠા થયા છે. રાજા અને રાણી બે બેઠા છે. એમાં એના અનેક નગરોના એ વેપારીઓ અને વેપારીઓની સ્ત્રીઓ એ નત નવા કપડાં આમ શૃંગાર કર્યા હોય, એની હારે દાસીઓ આવી હોય તો દાસીઓએ પણ અઢળક ઘરેણા પહેર્યા હોય. જેટલા લોકો રાજાને વંદન કરવા જાય એટલી સ્ત્રીઓ રાણીઓને વંદન કરવા જાય છે. પણ જ્યાં જઈને જોયે તો રાણીએ તો ઓહો હો, ભિખારી કપડાં પહેરે એના કરતા પણ બદતર કપડાં પહેરેલા, એવા કપડાં સાવ. એમાં ઘણી બધી વેપારીની સ્ત્રીઓએ રાણીને કહ્યું, રાણી આ તમે શું કરો છો? અરે તમારા આવા કપડાં તો અમારી નોકરાણી નથી પહેરતી. આમ જુઓ, અમારી નોકરાણી અમારી હારે આવી છે, કેટલું સોનું પહેર્યું છે અને તમે આવા હાવ ચીથરા જેવા કપડાં પહેરો છો, આવું થોડું ચાલે. અને એમાં પણ તમે તો રાણી બા છો, રાજાને કહો એટલે બધું શું ન થાય તમારા માટે. એક ક્ષણનો કુસંગ લાગી ગયો રાણીને. સાંજે ઘરે આવીને રાજાને કહ્યું, તમે ગમે તેમ કરો મને ઘરેણા બનાવી દો, ગમે તેમ કરો મને ઘરેણા બનાવી દો. રાજા કહે છે, તમે તો જાણો છો કે આપણી ઉપજ ખેતીમાંથી થાય અને એ ખેતીમાં જે કંઈ મળે એમાં આપણે નિર્વાહ કરીએ છીએ, અને રાજ્યનું ધન એ આપણું ધન નથી, એ તો પ્રજાનું ધન છે, એમાંથી આપણે ન ભોગવી શકાય. રાણીએ હઠ કરી, ગમે તેમ કરો મારે સુવર્ણ જોઈએ, મારે સોનું જોઈએ. પણ રાજા પોતાના ધર્મમાં અડગ હતા એટલે એણે રાજ્યનું ધન તો ન લીધું. પણ રાજાએ વિચાર કર્યો કે હું આ રાજનું ધન જો છે એ ઉપયોગ ન કરું તો કાંઈ નહીં, પણ બીજા જે અત્યાચારી અને બળવાન બીજા જે રાજાઓ છે એની પાસેથી ખનણીમાં હું સોનું મગાવું અને એનું હું એમને ઘરેણા કરાવી દઉં એટલે એની હઠ ભાંગી જાય. રાજાએ પોતાના મંત્રીને બોલાવે છે અને કહ્યું કે તમે જાઓ, રાક્ષસોનો રાજા જે રાવણ છે એની પાસે જાઓ અને એની પાસે જઈને કહેજો કે અમારા મહારાજે તમારી પાસે ખંડણીમાં 1.25 મણ સોનું મગાવ્યું છે. લંકામાં જાઓ.
રાજાનો આદેશ થયો એટલે મંત્રી તો જાય છે, રથ લઈને જાય છે. રથ સમુદ્રના કિનારે આવ્યો અને સમુદ્રના કિનારે એક નાવને લઈ અને પોતે લંકામાં જાય છે. લંકામાં જઈને રાવણની સભા ભરી હતી, ત્યાં જઈને કીધું કે હું ભારત દેશથી આવું છું અને ચકવવેણ રાજાનો હું મંત્રી છું અને મારા મહારાજે કીધું છે કે એને ખંડણીમાં 1.25 મણ સોનું જોઈએ છે, આપી દો. રાવણ અટ આઠ કરવા માંડ્યો, ખડખડાટ હસ્યો કે બીજા બધા લોકો, આ જગતના બધા લોકો મારાથી ડરીને મને ખંડણી આપે અને તું મારી પાસે ખંડણી લેવા આવ્યો છો. તલવાર કાઢી, પણ અન્ય સભાસદોએ ના પાડી કે દૂતનું અપમાન કરવું, દૂતને મારવો એ પાપ કર્મ છે, રાજાનો ધર્મ નથી, અને છોડી દીધો. સભાસદોના કહેવાથી એને છોડી મૂક્યું, ચાલ્યો જ અમારે રાજ્યમાંથી. પેલો મંત્રી બરાબર દરિયા કિનારે ફરી પાછો આવે છે. આ બાજુ રાજા રાત્રે જ્યારે મહેલમાં ગયો એટલે મંદોદરીને કહ્યું, અરે આજ કોઈ ભારતનો એક મંત્રી આવ્યો તો, કોઈ રાજા ચકવવેણ છે, મારી પાસે 1.25 મણ ખંડણી લેવા માટે સોનું. હવે એને ખબર નથી કે હું બધા પાસેથી ખંડણી લઉં અને મારી પાસે ખંડણી, લોકો મારાથી ભયભીત થઈ જાય છે. અને એવા સમયે મંદોદરીએ પૂછ્યું, કોણ કોણ આવ્યું તું? અરે કોઈ હતો ભારતના ચકવવેણ રાજાનો મંત્રી? તમે સોનું આપ્યું ના આપ્યું? અરે હું તે આપતો હશે ને, હું કઈ પાગલ છું? હું થોડો ડરપોક છું. મંદોદરી કહે, તમે ખોટું કર્યું છે. તમે કદાચ ચકવવેણને નહીં ઓળખતા હો, પણ હું ચકવવેણને ઓળખું છું. તમે જો એનું કામ કર્યું નહીં હોય ને તો આપણા રાજ્યનું અહિત થશે. એ બહુ મોટો ધર્માચારી છે. રાવણ કહે છે, તું આવી બધી આ મારી રાણી થઈને આવું, તું ડરામણી થઈ ગઈ? હું ડરતો નથી એ વાતોથી. મંદોદરી કહે છે, સવારે મારી સાથે આવજો. ભલે. સવારનો સૂર્ય ઉદય થયો અને મંદોદરી પોતાના મહેલની અગાસી ઉપર એ રાવણને લઈ જાય છે અને મુઠ્ઠી ચણ નાખીને કબૂતરો ચણ ચણતા હતા. ત્યાં જઈને કબૂતરોની પાસે જઈને કહ્યું મંદોદરીએ, એ પક્ષીઓ, તમે હવે એક પણ દાણો જો ખાવ ને તો લંકા નરેશ રાવણની તમને આણ છે, તમને રાવણના સોગંદ છે, એક પણ દાણો ચણો તો. પક્ષીઓ કોઈ ધ્યાન જ ના આપ્યું, ખાતા રહ્યા.
મંદોદરી કહે છે, મહારાજ તમે અહીં ઊભા છો અને તમારી આ તમારા સોગંદ આપ્યા અને આ પક્ષીઓને આવું, એણે તમારી સોગંદ ન પાડી. રાવણ કહે છે, હવે આવી મૂર્ખામી ભરી વાતો હું કરું છું? હવે પક્ષીઓ ક્યાં, એને થોડી ખબર છે કોના સોગંદ નહીં. મંદોદરી કહે છે, સાંભળો હવે. અને મંદોદરીએ કહ્યું કે એ પક્ષીઓ, તમે એક પણ દાણો હવે જો મોઢામાં નાખો ને તો તમને રાજા ચકવવેણની આણ છે. એક સાથે બધા જ પક્ષીઓ મોઢામાં રહેલા દાણા મૂકી દીધા. એક બેરું કબૂતર હતું. એ બેરું કબૂતરે જે ચકલે એ દાણાને મોઢામાં નાખ્યું, કારણ કે એને તો સોગંદ સાંભળ્યા નહોતા. એણે જે દાણો મોઢામાં નાખ્યો, ડોકું કપાઈ ગયું અને કબૂતર મરી ગયું. મંદોદરીએ કહ્યું, જોઈ લ્યો, આ ચકવવેણનો પ્રભાવ છે, આ ચકવવેણનો પ્રભાવ છે. હજી કહું છું, તમે માની જાઓ. મંદોદરીએ ફરી પાછું કીધું કે એ પક્ષીઓ, હું ચકવવેણની આણ તમારી પાસેથી પાછી લઉં છું, તમે દાણા ખાવા માંડો. વળી પાછા કબૂતરો દાણા માંડ્યા ખાવા. રાવણનું અભિમાન ઉતારવા માટે ફરી પાછું મંદોદરી કહ્યું રાવણની સામે, એ કબૂતરો, તમને હજી કહું છું, રાવણના સોગંદ છે, તમને જો હવે દાણા ખાવ તો. કબૂતરો કોઈનું સાંભળ્યું જ નહીં. મંદોદરીને લઈને નીચે જાય છે. આ બાજુ પેલો જે મંત્રી ગયો હતો ને, એમણે જળમાંથી એકદમ સરસ ચીકણી માટી કાઢી કાઢી અને આબેહૂબ એવું નકશીકામ કર્યું, જેવી લંકા હતી, જેવા લંકાના દરવાજાઓ હતા, જેવા કાંગરાઓ હતા, જેવાના ઝરૂખાઓ હતા, આબેહૂબ એક એણે માટીને એક પાટ ઉપર લંકાનું નિર્માણ કર્યું. અને એ સમયે રાવણની સભામાં લઈને જાય છે. રાવણ કહે છે, તું હજી નથી ગયો અહીંથી? તું જતો રહે, નકર મારી નાખીશ તને હું. પેલો મંત્રી કહે છે, મહારાજ એક વાત કરવા આવ્યો છું, બીજું કાંઈ કરવું નથી મારે તમને. મારે તમને એક વાત બતાવી છે, મારે તમને કૌતુક બતાવવું છે. જુઓ, તમારી જે લંકા છે એનો પૂર્વ ભાગનો કાંગરાઓ, એના પૂર્વ ભાગના એના મિનારાઓ, આ બધું આવું જ છે કે નહીં? રાવણે જોયું એકદમ એક જેવું અહીંયા એના પોતાના રાજ્યમાં હતું એવું જ એણે માટીમાં નિર્માણ કર્યું હતું.
અને ત્યારે એમ કહે છે કે જુઓ, તમારા મિજાગરાઓ, તમારા આ કમાનો, આ તમારા બુજારાઓ કેવા નીચે આવે છે હમણાં. મંત્રી એટલું જ બોલ્યો કે લંકાની પૂર્વ દિશાના કાંગરાઓ નીચે પડે, અમારા મહારાજ ચકવવેણની આણ છે. આટલું કરીને અહીંયા આમ હાથ માર્યો, જે માટીના રમકડા હતા એમાં તો તૂટી ગયું, પણ ચકવવેણની આણને લઈ અને રાવણની નજર સમક્ષ પૂર્વ દિશાના કાંગરાઓ નીચે પડી ગયા. દક્ષિણ દિશાના કાંગરાઓ પડી ગયા. અને પછી મંત્રી કીધું કે તમે મને 1.25 મણ સોનું આપો છો કે હું આખી આ હાથ મારી અને આખી લંકાને હમણાં પૂરી કરી દઉં? રાવણ માની ગયો કે આ મારી નજર સામે છે. 1.25 મણ સોનું આપે છે, એને મોકલે છે. રાજા રાણી બે રાહ જોઈને બેઠા હતા. 1.25 મણ સોનું લઈ અને મંત્રી આવે છે. 1.25 મણ સોનું જ્યારે લઈને આવે છે, લ્યો મહારાજ, આ 1.25 મણ સોનું ક્યાંથી લઈ આવ્યા મંત્રી? તમે કહ્યું તો લંકામાંથી. અરે તમને આપી કેમ દીધું? અથથી લઈ અને ઇતિ સુધીની જે ઘટના ઘટી હતી એ બધી જ ઘટના શબ્દશઃ મંત્રીએ રાજાને રાણીની સમક્ષ વર્ણવી કે મેં તમારી આણ આપી અને અહીંયા કાંગરાઓ પડી ગયા, તમારી આણ આપી અને એના જે મોટા મોટા દરવાજાઓ હતા એ પડી ગયા, મોટા મોટા જે એના ગેટ હતા એ બધા પડી ગયા. અને એ ભયભીતને લઈ અને રાવણે મને આ 1.25 મણ સોનું આપ્યું છે. રાણીની આંખ ખુલી ગઈ કે મારો પતિ આટલો પ્રભાવશાળી. બે હાથ જોડીને કહે છે, મને માફ કરો, હું એક વેપારીની સ્ત્રીઓના સંગમાં આવી, કુસંગમાં આવી અને મારી મતિ બદલી ગઈ, મને માફ કરો. મારે હવે કોઈ ઘરેણા નથી જોઈતા. ભગવાને જે આપણને આપ્યું છે એ ખેતીમાં નિર્વાહ કરીને હું તમારા પગલે પગલે ચાલીને મારું જીવન વિતાવીશ. મારે કોઈ વસ્તુ નથી જોઈતી. ચકવવેણ રાજાની ત્યાગની જે વૃત્તિ હતી ને, એ વૃત્તિના પ્રભાવથી એને 1.25 મણ સોનું મળ્યું હતું. અને પછી એ ફરી પાછું સોનું રાવણ પાસે પાછું આપી આવે છે. કારણ રાણીએ ના પાડી દીધી કે હવે હું ઘરેણા ધારણ નહીં કરું ક્યારે. મારો કહેવાનો ભાવાર્થ એટલો છે કે આપણે ત્યાગ કરવાની વૃત્તિ પણ આપણું એટલું તપોબળ ઊભું કરી દે છે ને કે સામે ગમે તેવી વિકટ પરિસ્થિતિઓ આવે તો એમાં પણ ઊભું રહેવાની તાકાત મારીને તમારી થઈ જાય છે. વાલા, માટે પરમાત્માએ મને તમને જે જીવન આપ્યું છે એ જીવનમાં બધું જ છોડી અને ભગવાનનો આશ્રય કરીએ. આ સમાજમાં બીજો આશરો મળે કે ન મળે, પણ પરમાત્માનો આશરો માગીએ. આશરા ઇસ જહાં કા મિલે ના મિલે, મુઝકો તેરા સહારા સદા ચાહીએ. આશરા ઇસ
आसरा जहाँ का मिले ना मिले, मुझको तेरा सहारा सदा चाहिए।
કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ.
वटस्य पत्रस्य पुटे शयानं बालं मुकुन्दं मनसा स्मरामि।
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
जिह्वे पिबस्वामृतमेतदेव गोविन्द दामोदर माधवेति।
વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ.
त्यादिकं मोहवशाद्वोच गोविन्द दामोदर माधवेति।
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
यानि नामानि पठन्ति नित्यं गोविन्द दामोदर माधवेति।
સુખમ શયાનામ નિલયે નિજેપી નામાનિ વિષ્ણો પ્રવદંતિ મર્ત્યા.
ते निश्चितं तन्मयतां व्रजन्ति गोविन्द दामोदर माधवेति।
જિહ્વે સદેવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણી.
સમસ્ત ભક્તાર્તિ વિનાશનાની ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને ઇદમેવ સારમ, દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ.
દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધાવર ગોકુલેશ, ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ.
જીવે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે રસજ્ઞે મધુરા પ્રિયા ત્વં, સત્યં હિતં ત્વાં પરમં વદામિ.
આવર્ણયેથા મધુરાક્ષરાણી ગોવિંદ દામોદર માધવેતિ.
ત્વામેવ યાચે મમ દેહિ જિહ્વે, સમાગતે દંડધરે કૃતાંતે.
વક્તવ્યમેવં મધુરં સુભક્ત્યા ગોવિંદ દામોદર માધવેતિ.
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 ગોવિંદ માધવ સ્તોત્રનો પાઠ જે પ્રેમે કરે, દામોદર દયા દાને સહેજે ગોલોક સંચરે, સહેજે
ગોલોક સંચરે.
બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન સુખદેવજી મહારાજ વ્યાસ ભગવાન સરસ્વતી માત કી.
કી જય. મહારાજ કી જય. કી જય. માત કી જય.